બૉલીવુડ પંજાબી સિંગર મીકા સિંહ શુક્રવારે અમૃતસર પહોંચ્યા. મીકા સિંહ સવારે અમૃતસરના સુવર્ણ મંદિર પહોંચ્યા અને માથું ટેકાવ્યું, પરંતુ આ દરમિયાન તેમણે ન તો મંદિરની તસવીરો લીધી અને ન તો મીડિયાને તસવીરો લેવા દીધી. મીકા સિંહ યોગા ગર્લની તસવીરને લઈને થયેલા વિવાદ બાદ શ્રી અકાલ તખ્ત સાહિબના આદેશ બાદ આ નિયમનું પાલન કર્યું. ગોલ્ડન ટેમ્પલ પહોંચેલા મીકા સિંહે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર ગોલ્ડન ટેમ્પલ સાથેની પોતાની તસવીર શેર કરી હતી. જો કે તેણે હમણાં જ તેના સોશિયલ એકાઉન્ટ્સની સ્ટોરી પર ગોલ્ડન ટેમ્પલનો એક નાનો વીડિયો પોસ્ટ કર્યો છે કે જેમાં મીકા સિંહ ગોલ્ડન ટેમ્પલ સંકુલની બહાર પ્લાઝામાં મીડિયાને પણ મળ્યો હતો. આ પછી તે બધા સાથે સામે હાથ જોડીને અંદર જતો જોવા મળ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.